સ્વામીજી, જે જેનઝી છે અને મારી ઉંમરના જે બધા યુવાનો છે, એ સાંઈબાબાને આટલું પસંદ કેમ કરે છે, એનું થોડું અમને બતાવો.
જુઓ, સાંઈ બાબાને એવું નથી કે ફક્ત યુવાનો પસંદ કરે છે. દરેક વ્યક્તિ યુવાન હોય જ છે, એના મનથી યુવાન હોય છે, એના વિચારોથી યુવાન હોય છે, એના એક્શન્સથી એ યુવાન હોય છે. તમે જે વાત કરી કે તમારી ઉંમરના જે અત્યારના જેન્ઝીના જે યુવાનો છે એ સાંઈ બાબાને અઢળક પ્રેમ કરે છે અને સાંઈ બાબાની પાછળ એ લોકો ગાંડા છે, એનું કારણ એવું છે કે અત્યારનો જે યુવાન છે, જો યુવાન તો હું પણ રહ્યો હતો તે સમયે, અત્યારે પણ હું યુવાન તો છું જ મારા વિચારોથી, અને બધા કહે છે કે તમારા ક્રાંતિકારી વિચારો છે, અને એનું કારણ જ એ છે કે તમે એકવાર યુવાન રહો અને જો તમારા વિચારો ઘરડા નથી થતા, તમારા વિચારો જો એવા નથી થતા, તો તમે સદૈવ, ચાહે તમે 100 વર્ષના થાઓ કે 150 વર્ષના થાઓ, તમારા જે વિચારો છે એ યુવાનો જ રહે છે. અત્યારે જે યુવાનો છે એ સાંઈ બાબાની પાછળ, બોલતે ને કે એક દીવાનાપન સા છા ગયા હૈ, ઓ સાંઈ મેરે તેરે પીછે દીવાનાપન સા છા ગયા હૈ, એનું કારણ એવું છે કે ક્રાંતિ, વિચારોની ક્રાંતિ, એક્શન્સની ક્રાંતિ, આ બધી ક્રાંતિ સાંઈ બાબાએ આણી. કેવી રીતે આણી? અરે અત્યારથી 150 વર્ષ પહેલાં તમે વિચાર તો કરો કે અત્યારે જ્યારે આપણે 21મી સદીના માહોલમાં જીવી રહ્યા છે અને એના વખતના પહેલાંના 150 વર્ષ પહેલાં આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ કે આજથી 25 વર્ષ પહેલાં આવું હતું, આજથી 40-50 વર્ષ પહેલાં આવું હતું, આવી રીતે પછાત હતા, આગળ વધવામાં ઘણી તકલીફ હતી. અને તમે વિચાર કરો કે જ્યારે મુગલોનું રાજ હતું, અંગ્રેજોનું રાજ હતું, અને એવા રાજમાં જ્યારે પોતાના ક્રાંતિકારી વિચારો સાથે સમાજમાં, ધર્મમાં જો કોઈ ક્રાંતિ લાવી શકતું હોય તો એને માટે પાગલપન થવું જ જોઈએ, કેમ નહીં થાય? હું એવું માનું છું કે સાંઈ બાબા એ રણશીંગું ફૂંક્યું. શેમાં રણશીંગું ફૂંક્યું? તો કે જે સનાતન ધર્મ છે એ સિવાયના પણ જે ધર્મ છે એ દરેકને પોતાનો સાચો રસ્તો બતાવ્યો. કારણ કે એટલી બધી ખોટી રીત રસમો, પરંપરાઓ, એટલા બધા વિધિ વિધાનો, કર્મકાંડો શરૂ થઈ ગયા હતા કે એને લીધે જે ભલો ભોળો જે સામાન્ય માણસ છે, જે નાનકડો નાગરિક છે, એને પોતાના જીવનમાં એવું લાગતું હતું કે હું કોઈ દિવસ ભગવાનને પ્રાપ્ત કરી શકીશ નહીં, હું જીવનમાં કોઈ દિવસ પ્રભુની નજીક નહીં જઈ શકું, અથવા તો એને એવું લાગતું હતું કે આ બધી જે મોટી મોટી કર્મકાંડોની જંજાળ છે એ જંજાળમાં જો હું નહીં જઈશ, જે કોમ્પ્લેક્સ બધા પ્રોગ્રામ્સ ડેવલપ થઈ ગયા હતા એ નહીં કરીશ તો મને પ્રભુ મળવાના નથી, મારો મોક્ષ મને થવાનો નથી કે મારા જીવનનો ઉદ્ધાર થવાનો નથી. આવી માનસિકતા લોકોના મગજમાં બેસી ગયેલી હતી. અને એમાં એ ખાસ કરીને જ્યારે 150 વર્ષ પહેલાંનો સમય હતો ત્યારે એટલી બધી ઊંચ નીચ હતી, એટલી બધી જાતપાત હતી, એટલું બધું એવું હતું કે જે અત્યારે સો કોલ્ડ જેને આપણે શુદ્ર કે દલિત કહીએ છીએ, હું તો કોઈ દિવસ નથી કહેતો એવી રીતે, હું એવું માનતો પણ નથી. દરેક મનુષ્ય મનુષ્ય જ હોય છે, ઈશ્વરનો દીકરો હોય છે. હું જાતપાતમાં માનતો નથી, પણ મારે તમને વ્યાખ્યાયિત કરવા માટે એ કહેવું પડે છે કે જેને આપણે અત્યારે દલિત કે શુદ્ર કહેતા હોઈએ છીએ, એની પરિસ્થિતિ તે વખતના જમાનામાં બહુ ખરાબ હતી. બહુ ખરાબ એટલે તમને વિચારીને સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જાય, તમને કંપન આવી જાય એવી પરિસ્થિતિ થાય. એમને કોઈ અડકવા દેતું નહીં, અનટચેબલ હતા. આવા અનટચેબલ લોકોને સાંઈ બાબાએ ગળે લગાવ્યા, ભેટી પડ્યા. સાંઈ બાબાએ કહ્યું કે મારી સાથે રહેશે તો આ રહેશે. કેવી મોટી ક્રાંતિ! લોકોને, સમાજને એક સંદેશો આપ્યો કે માણસ માણસ બરાબર છે. કોઈ કશે પણ જન્મે, કોઈ પણ જાતમાં જન્મે, કોઈ પણ વર્ણમાં જન્મે તો એ માણસ ઊંચો કે નીચો થતો નથી. માણસ એના સંસ્કારોથી, એના ગુણોથી, એ કઈ રીતનું વર્તન કરે છે, એનો વ્યવહાર કેવો છે, એના ગુણ કેવા છે, એનાથી એ ઓળખાય છે કે માણસ કેવો છે. પરંતુ કોઈ વિશેષ જાતમાં જન્મ લેવાથી એ નીચો થઈ જતો નથી કે ઊંચો થતો નથી. એ વ્યાખ્યા સાંઈ બાબાએ આજથી 150 વર્ષ પહેલાં કરી. અત્યારે કેટલા બધા સાધુ મહારાજો, જે પેલા બહુ ક્રાંતિકારી એક હમણાં નવા મહારાજ છે જે ચિઠ્ઠીઓ લખે છે, એણે પણ હવે કાઢ્યું છે કે સબ જાત બરાબર, સનાતન ધર્મ કો બચાવો. અરે ભાઈ, તમે જો જાતપાત કરશો ને તો આ સનાતન ધર્મ બચવાનો નથી. બરાબર છે? સનાતનમાં ક્યાં લખ્યું છે ઊંચ નીચની કોઈ વાત જ નથી. અને આ ઊંચ નીચની વાત જે ઘડી કાઢી છે એ સૌથી મોટા, હું તો માનું છું કે ગુનેગાર છે. કોના ગુનેગાર છે? સનાતન ધર્મના ગુનેગાર છે. એ કોણ છે તમને ખબર જ છે. અત્યારે જેનું વાત કરી રહ્યો છું તો મારા પ્રેક્ષકોને ખબર છે કે કોણે આ ઊંચ નીચના ભેદ શરૂ કર્યા, કોણે આ ધર્મના વાડા કર્યા, કોણે કીધું કે પેલો મોટો ને પેલો નાનો, કોણે કહ્યું કે પેલા તો પગમાંથી જન્મ્યો. આ બધી વાતો ક્યાંથી આવી? આ બધી ગરબડ ગોટાળા છે. આ પેલું ગેસ થયો હોય ને કોઈ વ્યક્તિને જે રીતે ખોટી ખોટી વાતો કરે, એ રીતે આ બધી વાતો કરીને આ ધર્મને બગાડવાનું કામ કર્યું છે, સનાતન ધર્મને બગાડવાનું કામ કર્યું છે. અને એવા સમયે જે ધર્મની ધજા છે એને ઊંચી લહેરાવાનું કામ સાંઈ બાબાએ કરેલું. કેટલું જબરદસ્ત કાર્ય કરેલું. લોકો સામે બંડ પોકાર્યું, ક્રાંતિ કરવી. તમે વિચાર કરો કે અત્યારે કેટલો બધો સંકુચિત સમાજ છે. પેલો એક મહારાજ આમ કે, ફલાણા શંકરાચાર્ય આમ કહે, પેલો કોઈ સાધુ પરમ પૂજ્ય પપુ દૂધું સુસુ લગાવતા હોય આગળ 1008 ને 108, અને એ કે એ પ્રમાણે બધાએ કરવાનું. How is it possible at that time? 150 વર્ષ પહેલાં આ એક મરદનો બચ્ચો નીકળ્યો. કેમ નહીં હોય? એ પરમ પિતા પરમેશ્વર છે. એ મરદનો બચ્ચો શું, એ તમે બધા એના બચ્ચા છો. એવું એમણે વર્તન કર્યું અને જે પણ ઊંચ નીચ હતું તે દૂર કર્યું. એમના ત્યાં જ્યારે એમણે મસ્જિદમાં એ રહેતા હતા, દ્વારકામાઈમાં, <clears throat> actually સો કોલ્ડ મસ્જિદ હતી, અને એમાં એ જ્યારે રહેતા હતા તો એમણે ત્યાં ધૂણી પ્રગટાવી.
સો કોલ્ડ હતી.
એની સાથે સાથે જે પણ દલિત હતા, જે ચાર વર્ણમાંના જે નીચેના વર્ણના વ્યક્તિ જે રીતે ગણાતા હતા, એમને સાથે રાખ્યા. એમના હાથે, અરે એમના હાથે એઠું ખાધું, એમના હાથે તોડેલી ભાખરી ખાધી, એમના હાથે અથાણું ખાધું, એમના હાથે દૂધ પીધું. છે કોઈ મહારાજની તાકાત આવી? કોઈ સાધુ બાબા સંત કોઈની તાકાત છે કે આવી રીતે બેસીને? હા, તમે દેખાડો કરો છો જરૂર કે કોઈના પગ ધોવા બેઠા ને તમે આ કરવા બેઠા ને તે કરવા બેઠા, એ તો તમારે શૂટિંગ કરવું, ફિલ્મ ઉતારવી છે એટલે તમે કરો છો. તમને ડર લાગે છે કે જો આ લોકો ચાલ્યા જશે તો જે ખરેખર સનાતન ધર્મની શારીરિક તાકાત છે એ આપણે ખોઈ બેસવાના છે, આપણી જે બહુમતી પ્રજા છે તેને ખોઈ બેસવાના છે. એટલે તમે લોકો નાટક કરો છો, ધતિંગ કરો છો કે આ દલિતના તમે પગ ધુઓ છો અને એને પીવો છો. આ બધી જુઠ્ઠી વાત છે. ખરેખર કામ તો સાંઈ બાબાએ કરેલું. સાંઈ બાબાએ ક્રાંતિ કરેલી. કેવી જબરદસ્ત ક્રાંતિ કે સબ બરાબર મેરે યહાં પર સાથ બેઠ કે ખાએગા. બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય, એક સાથે બેસે લાઈનમાં, બરાબર છે. એ રસોડું ચલાવવાનું કામ બધા મળીને ચલાવે, બધા સાથે બેસીને ખાય. જે વાડાઓ બનેલા એમાં કંઈ ત્યાં આવું અલગ નહીં કરેલું હતું સાંઈ બાબાએ કે આ શૂદ્રનો વાડો છે કે આ ક્ષત્રિયનો વાડો છે કે આ બ્રાહ્મણનો વાડો છે. It was not like that. Sai બાબાને ત્યાં જો આવું કરતે તો સાંઈ બાબા એ લોકોને છોડતે નહીં. પણ બધાને ખબર હતી સાંઈ બાબાનો પ્રભાવ. દરેક વાડામાં, ચાહે દીક્ષિત વાળો હોય, સાઠેવાળો હોય, બુટીવાળા હોય, જે પણ વાડા, વાડા એટલે રહેવાની જગ્યા કે જ્યાં સાંઈ બાબાના દર્શન માટે જતા, તો તે વખતે આવી હોટલ, ધર્મશાળા કે બીજી કોઈ વ્યવસ્થા નહીં હતી. લોકો પોતાના ઘરમાં રૂમ ફાળવતા, પણ એટલા બધા ઘર પણ નહીં હતા કે ત્યાં રૂમ ફાળવી શકાય, તો એટલા ફાળવતા. એ સિવાય જે પૈસાદાર વ્યક્તિઓ હતા એમણે આ વાડા બનાવ્યા અને એ વાડામાં પણ ઊંચ નીચના ભેદભાવ વગર બધા સાથે રહેતા, સાથે સૂતા અને સાથે ભગવાનની ભક્તિ કરતા. શું તમને નથી લાગતું કે સનાતનમાં આટલી મોટી ક્રાંતિ કોઈ લાવી શકે? આ ક્રાંતિ ફક્ત અને ફક્ત સાંઈ બાબા લાવી શકે. અને સાંઈ બાબાએ લાવી પોતાના એક્શનથી, કર્મથી. સિર્ફ બોલ બચ્ચન નહીં, મેં બોલા હુઆ એસા નહીં, કર્યું, કરીને બતાવ્યું. અને કેટલા વર્ષ? 80 વર્ષ કરીને બતાવ્યું. છે કોઈ મહારાજની તાકાત? કોઈ બ્રાહ્મણની તાકાત છે? કોઈ સાધુની તાકાત છે? નહીં કરી શકે જે સાંઈ બાબાએ કર્યું છે. બીજી ક્રાંતિ કઈ કરી?
કઈ કરી?
તો કે ભોજન. તમારી ભોજનની પ્રણાલી જે પણ હોય, પેલા ભાઈ આ જે બધા બેઠા છે જે ખાતા હોય એનાથી શું ફરક પડે છે? તે વખતે જ્યારે એક ધર્મની ચેતનાનો સમય શરૂ થયો હતો તે વખતે બહુ મોટા પાયે જે કહેવાય ને વટલાવાનું, એટલે કે ધર્માંતરણનું કાર્ય બહુ મોટા પાયે ચાલતું હતું. જો હું ખરેખર કહું છું કે આ શબ્દ ધર્માંતરણ લખ્યો છે, સાંઈબાબાના પુસ્તકમાં લખ્યો છે, સાંઈ સચ્ચરિત્ર જે બાબાની પ્રેરણાથી લખાયું છે એમાં આ પ્રસ્તાવનામાં લખ્યું છે કે તે વખતે જે ગરીબ લોકો હતા ગામડાના, જે અંતરિયાળ ગામડાના ગરીબ લોકો હતા, એને ભોળવીને એને ખ્રિસ્તી ધર્મમાં કન્વર્ટ કરવાનું કામ ચાલતું હતું. અરે મારા ભાઈ, અત્યારે છેલ્લા 20-30 વર્ષથી આપણા સનાતનના સંગઠનોને અને મહારાજોને ખબર પડી કે આપણે રોકવું જોઈએ. બાબાએ તો આને 100 વર્ષ પહેલાં રોક્યું. આ કોણે વિચારેલું? કોઈ વિચારેલું કે ધર્માંતરણ રોકવાનું કાર્ય કરવું જોઈએ? સાંઈ બાબાએ હિન્દુ મુસ્લિમને એક કર્યા, એમના વિશ્વાસ જગાવ્યો કે તમે જે ધર્મમાં માનો છો, તમે સનાતનમાં માનો છો, તમે હિન્દુ ધર્મમાં માનો છો, તમે મુસલમાનમાં માનો છો, તો તમારે તમારા ધર્મમાં વિશ્વાસ રાખવો જોઈએ, તમારા ભગવાનમાં વિશ્વાસ રાખવો જોઈએ, તમારા ગુરુમાં વિશ્વાસ રાખવો જોઈએ. તમારે તમારો ધર્મ પકડીને રાખવાનો છે, તમારે નવા ધર્મમાં જવાની શું જરૂર છે? અને આ વસ્તુ સાંઈ બાબાએ 100 વર્ષ પહેલાં કીધી. હું ખરેખર કહું છું કે અત્યારે જે પણ આ પ્રેક્ષકો જુએ છે, જો તમારા કોઈ પણ જૂના એવા તમને ખબર હોય સનાતનના મહારાજો જે અત્યારે ઊંચા ઊંચા ઝંડા લઈને ચાલે છે, શું એમણે કોઈ દિવસ આવો પ્રયત્ન કરેલો વર્ષો પહેલાં? કોઈ 100 125 વર્ષ પહેલાં એમને બુદ્ધિ હતી કે આ રીતનું કરવું જોઈએ? સેજ પણ બુદ્ધિ નહીં હતી. આ વસ્તુ, આ ક્રાંતિ સાંઈ બાબાએ કરી. સાંઈ બાબાએ લોકોના મગજ બદલ્યા, લોકોને દ્રઢ વિશ્વાસ અપાવ્યો પોતાના કાર્યમાં. લોકોને કહ્યું કે તમે જેમાં માનો છો, જે પંથમાં છો, એને વળગી રહો. તમે હનુમાનને માનો છો, તમે રામને માનો છો, તમે કૃષ્ણને માનો છો, તમે શિવને માનો છો, શનિને માનો છો, જે ઈશ્વરને માનો છો, જે ગુરુને માનો છો, એને વળગીને રહો. એમાં જ્યારે તમે શ્રદ્ધા રાખશો, સબૂરી રાખશો, તો એ તમને ફળ આપવાના જ છે. આ વસ્તુ સાંઈ બાબાએ આજથી 100 125 વર્ષ પહેલાં લોકોના મગજમાં નાખી અને જે ખ્રિસ્તી ધર્મનો ફેલાવો શરૂ થયેલો હતો એને રોક્યો. મારી પાસે એક એવા મારી પાસે ડોક્યુમેન્ટ્સ છે જેમાં લખ્યું છે કે જર્મનીથી જ્યારે 4 પાદરી આ બધું ચાલતું હતું તો એ લોકો સાંઈ બાબાને મળવા માટે જવા માંગતા હતા, સાંઈ બાબાના સંપર્ક કરવા માંગતા હતા, સાંઈ બાબાને ભોળવા માંગતા હતા, સાંઈ બાબાને લાલચ આપીને કોઈપણ રીતે રોકવા માંગતા હતા કે તમે આ કાર્ય રોકો અને એની જગ્યાએ અમારા ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરો. પણ સાંઈ બાબાનો પ્રભાવ એવો હતો કે એમને શિરડીમાં પગ નહીં મૂકવા દીધેલો. એ 4 ગોરા લોકોને શિરડીમાં પ્રવેશ નહીં મળેલો. આ પાવર હતો સાંઈ બાબાનો. તમે સાંઈ બાબાને નથી પૈસાથી ઝુકાવી શકતા, તમે સાંઈ બાબાને નથી તમારી તાકાતથી ઝુકાવી શકતા, નથી સાંઈ બાબાને તમારા પાવરથી ઝુકાવી શકતા. સાંઈ બાબાને ઝુકાવવા માટે તમારી પાસે શું જોઈએ? હૃદયમાં પ્રેમ જોઈએ, જે ફક્ત અત્યારના જૈનજી અને જે આપણા ભક્તો છે એની પાસે છે. તો બાબાને આ રીતે ક્રાંતિ પોકારી, બંડ પોકાર્યો અને આવા જે ઈસમો જે ધર્મ પરિવર્તનના કાર્ય કરતા હતા, હમણાં ધર્મ પરિવર્તનનું રોકવાનું કામ તો હમણાં હમણાં શરૂ થયું છે. હું તો ખરેખર કહું કે બધાએ સાંઈ બાબાનો ફોટો લગાવવો જોઈએ. જ્યારે ધર્મ પરિવર્તનના કાર્ય તમે શરૂ કરો છો, તમને પ્રેરણા સાંઈ બાબામાંથી મળશે, કારણ કે સાંઈ બાબાએ શરૂઆત કરી હતી કે આપણો ધર્મ શું ખોટો છે, વર્ષોથી જે આપણે કરીએ છીએ. આ તો સાંઈ બાબાના નામે ખોટી બધી વાતો ચાલી રહી છે અને સાંઈ બાબાને બદનામ કરવાનું કાર્ય ચાલે છે, પણ એનાથી બી ફરક પડતો નથી, કારણ કે જે સાંઈ બાબાએ વર્ષો પહેલાં કાર્ય કર્યું છે એ હું માનું છું કે આવતા 500 1000 વર્ષ સુધી આ સાંઈ અવતાર સિવાય કોઈ નથી કરી શકવાનું.
આ ઉપરાંત બીજી જે ક્રાંતિઓ કરી, સાંઈ બાબાને ત્યાં લોકો આવતા. હવે ગામડામાં તે વખતે ગામડું, અત્યારના જે ગામડા છે એમાં પણ અત્યારે સરકાર કહેતી હોય છે કે ભાઈ, તમે એમબીબીએસ કરો કે તમે ડૉક્ટર બનો તો તમારે ફરજિયાત 4થી 5 વર્ષ માટે ગામડાઓમાં જઈને સેવા કરવી જોઈએ, કારણ કે ગામડાઓના હેલ્થ સેન્ટરમાં, ગામડાઓના હોસ્પિટલમાં, ગામડાના દવાખાનાઓમાં ડૉક્ટર નથી. દવા છે, મકાન બન્યું છે, નર્સ છે, પણ ડૉક્ટર નથી, તો શું કામનું? જ્યારે તમે ગાડી લઈ લીધી, અંદર બેસવાની સીટ છે, ટાયર છે, પણ તમારું એન્જિન જ નથી, તો તમે એ ગાડી ચલાવી શકો? નહીં ચલાવી શકો. તો સાંઈ બાબાએ શરૂઆત કરી હતી મેડિકલ કેરની. કેટલી મોટી ક્રાંતિ! શું આજથી 150 વર્ષ પહેલાં કોઈએ વિચારેલું કે ગામડામાં મેડિકલ સર્વિસીસની તાતી જરૂરિયાત છે, કેટલા લોકો માંદા પડે છે, ત્યાં બેઝિક સુવિધા નથી, પ્રાથમિક સુવિધા કેન્દ્ર નથી? અને જ્યારે આવી પરિસ્થિતિ હતી ત્યારે સાંઈ બાબાએ એક આયુર્વેદાચાર્ય તરીકે, એક ઔષધ નિષ્ણાત તરીકે, એક વૈદ્ય તરીકે ત્યાં જડીબુટ્ટી આપવાની શરૂ કરી. હજારો લાખો ત્યાં લોકો આવતા અને સારા થતા, કારણ કે જ્યારે સાક્ષાત ભગવાન પોતાના હાથે કોઈને દવા આપતા હોય તો વિચાર કરો કે એ વ્યક્તિ સારો થાય કે નહીં થાય. અને બીજી વસ્તુ કે જે ઔષધનું કામ છે એ કરવાનું કામ કોઈ નાના મોટા માણસનું કામ નથી. બાબાને કેવી આની કાબલિયત હશે, બાબાને કેવું ખબર હશે કે મારે શું ઔષધ આપવાની છે, મારે શું દવાઓ આપવાની છે. ભગવાને આ વસ્તુ કરીને દાખલો બેસાડ્યો. કોને માટે દાખલો બેસાડ્યો? જનસામાન્ય માટે દાખલો બેસાડ્યો કે તમારે હવે શું કરવાની જરૂર છે? તો કે હવે તમારે દરેક ગામડાઓને દત્તક લેવાની જરૂર છે, તમારે ગામડાઓમાં મેડિકલ સર્વિસીસ ચાલુ કરવાની જરૂર છે. બાબાએ કોઈ દિવસ આધુનિક દવાઓનો વિરોધ નહીં કર્યો. શા માટે કરે? કારણ કે તે વખતે હતું જ્યારે લોકો માંદા પડતા તો બાબા પણ દવા આપતા અને સાથે રેકમેન્ડ કરતા કે તમે આ મોટા શહેરમાં ચાલ્યા જાઓ, ત્યાં જઈને તમે હોસ્પિટલમાં બતાવો, ફલાણા ડૉક્ટરને બતાવો. તો સાંઈ બાબાએ કોઈ દિવસ સંકુચિત વાતો નથી કરી. સાંઈ બાબાએ કોઈ દિવસ એવી નાની વાતો નથી કરી કે એ બહુ જૂની વાતો નથી કરી કે આમ જ થાય તેમ. બાબા પ્રોગ્રેસિવ હતા અને પ્રોગ્રેસિવનેસ એ આજના યુવાનોને બહુ પસંદ છે. તમને પસંદ છે જ્યારે પ્રોગ્રેસ કરતા હો, તમે જીવનમાં આગળ વધતા હો. તમે એઆઈને એક્સેપ્ટ કરી લીધું, તમે આવનાર મોબાઈલ્સને એક્સેપ્ટ કરી લીધા. એ રીતે સાંઈ બાબાએ પણ તે વખતે દાખલો બેસાડ્યો કે સમાજને આપણે બદલી શકીએ એમ છે. આ ઉપરાંત બાબાએ જે સૌથી મોટું કામ કર્યું, શું કર્યું તમે જાણો છો? બાબાએ રૂરલ ડેવલપમેન્ટનું કામ કર્યું. અત્યારે આપણે ઘણા બધા લોકો કહેતા હોય છે, જે મોટા મોટા ઇન્કમ ટેક્સના એક્સપર્ટ છે, જે બધા ફાઇનાન્શિયલ એક્સપર્ટ્સ છે, તે એવું કહેતા હોય છે કે ભાઈ, તમારે ગામડાઓનો ઉદ્ધાર કરવો જોઈએ. જો ગામડાઓ બનશે તો શહેર મજબૂત બનશે અને શહેર મજબૂત બનશે તો દેશ મજબૂત બનશે. સીધો હિસાબ છે કે ગામડો મજબૂત તો દેશ મજબૂત.
હવે ગામડું મજબૂત કઈ રીતે થઈ શકે? લોકો પલાયન થઈ રહ્યા છે, લોકો ગામડા છોડીને શહેરમાં જઈ રહ્યા છે. ગામડામાં મોટી મોટી ખેતીઓ મૂકીને લોકો અત્યારે શું કરી રહ્યા છે? તો કે લોકો અત્યારે નોકરીઓ લઈ રહ્યા છે, 12-15 હજારની નોકરી. ગામડાની ખેતી મૂકીને નોકરીએ લાગ્યા છે. એનું કારણ એ છે કારણ કે ગામડામાં પ્રાથમિક સુવિધાઓ નથી, ગામડામાં બાળકો માટે ભણવાની કોઈ સુવિધા નથી, બાળકોના વિકાસ માટે કંઈ નથી, કોલેજો નથી, એજ્યુકેશન સિસ્ટમ નથી, મેડિકલ સર્વિસીસ નથી. સાંઈ બાબાએ આજથી 150 વર્ષ પહેલાં કહ્યું કે તમારે ગામડાઓ દત્તક લેવા જોઈએ, ગામડાઓનો ઉદ્ધાર કરવો જોઈએ. તમારી સામે અત્યારે આ દાખલો છે. શેનો દાખલો છે? તો કે શિરડી જેવું નાનકડું ગ્રામ જેમાં 50-100 ઘર હતા, અત્યારે ઇન્ટરનેશનલ સેન્ટર છે. શિરડીને તમે આપ જોઈ શકો છો, શિરડીમાં પોતાનું એરપોર્ટ છે, શિરડીમાં મેડિકલ સર્વિસીસ છે, સ્કૂલ્સ છે, એજ્યુકેશનલ કોમ્પ્લેક્સીસ છે, કેટલી બધી વસ્તુ છે. દુનિયાના લગભગ 60થી 90 દેશમાંથી શિરડીમાં લોકો આવે છે. આનાથી મોટો ગ્રામ ઉદ્ધારક કોણ હોઈ શકે? આપણે તો મૂર્ખા છીએ કે સાંઈબાબાનું જે સાંઈબાબા વિશે જે ભણવાની વાતો છે શાળામાં નથી કરતા. અરે બધું છોડો, સાંઈબાબા વિશે સમજાવો. તમે રાજા રામમોહન વિશે બતાવ્યું, તમે વિનોબા ભાવે વિશે શીખવો છો સ્કૂલોમાં, તો સાંઈબાબાનો ચેપ્ટર તમારે એડ કરવું જોઈએ. સાંઈબાબાએ જે રીતની ક્રાંતિ કરી, સાંઈબાબાએ જે રીતે લોકોના વિચાર બદલ્યા, જે રીતે ગરીબ, દલિત, દુઃખી ને પોતાનામાં વિશ્વાસ પેદા કર્યો, એ કોણે કર્યો છે? કોઈએ નથી કર્યો. વર્ષોથી આ યજ્ઞ એમણે સળગાવ્યો અને અત્યારે પણ આ યજ્ઞ ભલીભાંતિ ચાલી રહ્યો છે, સંસ્થાન કરી રહ્યું છે. સાંઈ અવતારનું આ કાર્ય, અવતાર આવ્યો જ એને માટે હતો કે કંઈક તમને કરીને બતાવે, તમને કંઈક એવું બતાવે કે જેનાથી ખરેખર અવતાર છે એ પ્રૂવ થાય. અવતાર તો ઘણા થતા હોય છે, ફલાણા અવતાર થયા, ઢીકણા અવતાર થયા, અરે પણ જે સાંઈ અવતાર છે એ તો રોટલી બનીને આવ્યો. રોટલી બનીને આવ્યો એનો મતલબ શું? કે સાંઈબાબાના ભક્તોને સાંઈબાબાએ જે જ્ઞાન આપ્યું એ આપ્યું કે તમારે ભૂખ્યાને ભોજન કરાવવાનું છે. તમારા મંદિરમાં તમે ફૂલ નહીં ચડાવી શકો, તમારા મંદિરમાં તમે આરતી નહીં કરી શકો, તમે બીજું નહીં કરી શકો, પણ તમે કોઈ એક ગરીબને તમે જ્યારે એક રોટલી જમાડતા હોવ છો, કંઈક નાનકડું જમવાનું આપતા હો છો, તો તમે 1000 દિવસ ભગવાનની પૂજા કરી એટલું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. આ ડેફિનેશન સાંઈબાબાએ આપી. આ જ જરૂર છે આપણા દેશની. જ્યારે 130 કરોડ લોકોમાં 80 કરોડ લોકોને જ્યારે સરકાર તરફથી અનાજ આપવું પડે છે, લોકોને રાશન કાર્ડમાં રાશન ફ્રી આપવું પડે છે, તો સમજો કે દેશની હાલત 150 વર્ષ પહેલાં કેવી હશે. જ્યારે અત્યારે આઝાદીના આટલા વર્ષો પછી પણ જ્યારે આપણી ક્ષમતા નથી કે આ ગરીબોને આપણે ગરીબી રેખાથી બહાર લાવી શકીએ, તો 150 વર્ષ પહેલાં સાંઈ બાબાએ કેવી રીતે આ લોકોને બહાર કાઢ્યા હશે? એમણે સમૂહ ભોજન એટલે ચેરિટી કિચન્સ શરૂ કર્યા. આ ચેરિટી કિચનનો કોન્સેપ્ટ કોની પાસે હતો? Nobody was knowing.
સાંઈ બાબાએ શરૂ કર્યો કે બધા ભેગા થાવ, ભેગા થઈને બનાવો, જમો. એમાં પણ પાછી તમારી પોતાની જે પણ જમવાની પ્રણાલી હોય એનો કોઈ વિરોધ નહીં કરો. તમે વેજ ખાઓ છો, નોનવેજ ખાઓ છો, તમે જે કરતા હોય કરો, એની જોડે મારે કોઈ સંબંધ નથી. તમારું પેટ ભરાવવું જોઈએ અને તમે સારા માણસ બનો, સારા કાર્ય કરો. અને જ્યારે આધ્યાત્મિક માર્ગ પર આગળ વધશો તો આપોઆપ તમારો માંસાહાર છૂટી જવાનો છે, તમારી જે ખરાબ આદતો છે, કુ આદતો છે, એ બધું છૂટી જવાનું છે. સાંઈ બાબા ક્રાંતિકારી છે, હું છાતી ઠોકીને કહું છું, વર્ષોથી કહું છું, તમે તો મારી સાથે જ છો. અને જે કોઈ મારી સાથે આ વિષયમાં ચર્ચા કરવા માંગતું હોય, સાંઈ બાબાની ક્રાંતિને તમે સમજી નથી શક્યા હજુ, કે એને એવું કહેવાય ને કે અનસિંગ હીરો, અનસંગ હીરો, કે જેના વિશે ગવાયું નથી, જેના વિશે કહેવાયું નથી, એવા સાંઈ બાબા છે.
અનસંગ હીરો.
સાંઈ બાબાને ફક્ત એટલું જ કહેવાયું કે એ તો ભગવાન છે, એ તો ગુરુ છે, સંત છે અને એમની કૃપાથી બધું કામ થાય છે. અરે મારા ભાઈ, સાંઈ બાબા સદે આ પૃથ્વી પર રહ્યા અને પૃથ્વી પર રહીને આ લોકોના જીવન બદલી કાઢ્યા, લોકોને કેટલા પ્રેરણાદાયી કામો કરાવ્યા. મેડિકલ સર્વે, પાણીની યોજના, સાંઈ બાબાએ કૂવા ખોદાવેલા જ્યારે શિરડીમાં જરૂરિયાત હતી. તમે વિચાર કરો કે એમને ઇરિગેશનનું ખબર હતું કે કઈ રીતે કઈ આખી ત્યાં નદીઓ જે જતી હતી તેને આખું સંવર્ધનનું કાર્ય કર્યું. એક જૂની નદીઓ અંદર જે છુપાયેલી હતી એને માટે કામ કર્યું, ગ્રીનરી માટે કામ કર્યું, પર્યાવરણ માટે કામ કર્યું, જાતે પોતે ઝાડ રોપ્યા. હજુ પણ છે, તમે જજો શિરડીમાં લેંડીબાગ, આખો ત્યાં બગીચો છે, મોટા મોટા ઝાડ છે, 40-50 ફૂટ ઊંચા. આ બધું કરવાવાળું કોણ હતું? આ સાંઈ બાબા હતા. આ જ તો પ્રેરણા આપી માણસ, બીજી શું પ્રેરણા આપે? આને ચમત્કાર નહીં કહેવાય તો શું કહેવાય? કે સાંઈ બાબાએ તમને પ્રેરણા આપી કે પર્યાવરણને બચાવો, જંગલને બચાવો, પશુ પ્રેમ, એનિમલ. આપણે અત્યારે કેટલો બધો પ્રેમ કરતા હોઈએ છીએ કે ભાઈ રખડતા કૂતરાને પ્રેમ મળવો જોઈએ, બિલાડીને પ્રેમ મળવો જોઈએ. અરે બાબાની પાસે તો વાઘે આવતો હતો. વિચાર કરો કે એમને પ્રાણી પ્રત્યેનો કેટલો પ્રેમ હતો કે એને ધુતકારવા નહીં જોઈએ, એમને પ્રેમ આપવો જોઈએ. પ્રાણીનો પ્રેમ બતાવ્યો, પર્યાવરણ માટેનો પ્રેમ કર્યો, પીવાના પાણીની યોજના કરી, ડ્રિંકિંગ વોટર યોજના, જે અત્યારનો અવતાર પણ કરી રહ્યો છે. સાંઈ બાબા એ પોતે ફાઇનાન્શિયલ ગુરુ છે. ફાઇનાન્શિયલ ગુરુ કઈ રીતે? તમે જ તમારી રીલમાં ઘણીવાર કહ્યું છે કે સાંઈ બાબાએ પોતે ત્યાં મેળાનું આયોજન કરાવ્યું, જાત્રાઓ શરૂ કરાવી.
હાજી હાજી.
જો જાત્રા શરૂ થાય એટલે આજુબાજુના 50-100 કિલોમીટરના લોકો ત્યાં આવે, એ સાંસ્કૃતિક કેન્દ્ર બને, આર્થિક કેન્દ્ર બને. જે ત્યાં લોકલ નાના નાના હાથશાળના કામ કરતા હોય, મોચી હોય, જૂતા ચપ્પલ બનાવતા હોય કે બીજું નાનું નાનું હેન્ડીક્રાફ્ટનું કામ કરતો હોય, હેન્ડીક્રાફ્ટને પ્રમોશન આપવાનું કામ જે અત્યારે સરકાર કરે છે એ સાંઈ બાબાએ શરૂ કરેલું. હવે લોકોને અતિશયોક્તિ થશે કે સાંઈ બાબાએ જ બધું કર્યું. અરે ભાઈ, પણ જો કર્યું છે તો કર્યું છે, એમાં ખોટી વાત શું છે? એવું થોડું છે કે હમણાં કર્યું, 150 વર્ષ પહેલાં કર્યું. કયા માણસે હેન્ડીક્રાફ્ટને પ્રમોટ કરેલું 150 વર્ષ પહેલાં? મને લાવીને બતાવો.
અને બધું લખાણ બી છે.
લખાણ છે, આના ગેઝેટ છે, બરાબર છે, આનું લખાયેલું છે. હું સત્ય હકીકત કહી રહ્યો છું, જેને પ્રૂફ જોઈતો હોય તો હું આપીશ. તો સાંઈ બાબાએ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કર્યું. Sai Baba is a financial guru કે કઈ રીતે પૈસાને વહીવટ કરવો એને માટે એમણે શું કર્યું?
ભિક્ષા દક્ષિણા દક્ષિણા ભિક્ષા સંસ્થા બનાવી.
દક્ષિણા ભિક્ષા સંસ્થા.
અરે ભાઈ, આટલો ફકીર જેને કહો કે એ તો અનપઢ ગંવાર ફકીર, કપડાની બદલે મારા ભાઈ એણે સંસ્થા બનાવેલી, ઓર્ગેનાઇઝ કરેલું, મેનેજમેન્ટ ગુરુ, ફાઇનાન્શિયલ ગુરુ, પછી મેનેજમેન્ટ ગુરુ. કઈ રીતે મેનેજમેન્ટ કર્યું? તો કે સંસ્થા બનાવડાવી. એમની પાસે જે પણ દાન આવતું, જે વસ્તુઓ આવતી, એને એક જગ્યાએ રાખવામાં આવતી, એની નોંધ કરવામાં આવતી, એની પર ટેક્સ ભરવામાં આવતો. કેટલું બધું સિસ્ટમેટિક કામ કર્યું. અરે મારા ભાઈ, અત્યારના કોઈ સાધુ મહારાજો, સંતો બધા જે છે, બધાની વાત નથી કરતો, પણ ઘણા મોટાભાગના કોણ આવું કરે છે? આટલી બધી ટ્રાન્સપરન્સી, પારદર્શિતા, કેટલી બધી પારદર્શિતા, કંઈ કશે જૂઠ નહીં, કંઈ લુચ્ચુપણું નહીં, કંઈ છુપાવવાનું નહીં, બધું ખુલ્લું. Sai Baba is a management guru, Sai Baba is a spiritual guru, Sai Baba is a yoga guru, Sai Baba is everything, guru for everything. Whatever you think, whatever you want to do, you read Sai Satcharitra, you will get everything. Other than Sai Satcharitra, there are so many books. If you are going to read that books, તમને એમ લાગશે કે અમે તો મહાસમુદ્રમાં કૂદકો માર્યો છે, અને એ સમુદ્ર એવો નથી, સમુદ્ર બ્રહ્માંડ જેવો છે. તમને એમ થશે કે અહીંયા તો 14 લોક છે ને આમાં આ 14 લોકના જે નાયક છે એ સાંઈ બાબા છે. તો જ્યારે આવું વ્યક્તિત્વ હોય તો કેમ નહીં આકર્ષણ થાય? કોઈ વ્યક્તિ એને માટે બે ત્રણ વસ્તુ કહી દે એનાથી શું ફરક પડે? સાંઈ એ વિશ્વ માનવ હતા, સાંઈ એ બ્રહ્માંડ નાયક હતા. એને માટે કંઈ સંકુચિત છે? જો એમ કહું કે અહીંયાના છે કે ત્યાંના છે કે આટલા છે કે તેવડા છે, જો એમ કહું કે ફક્ત સનાતનના છે તો બી હું નાની વાત કરી રહ્યો છું. હું એમ કહું કે કોઈ એક ધર્મના છે તો પણ નાની વાત છે. એમણે બધા જ ધર્મના લોકોને પ્રેરિત કર્યા, બધા જ યુવાનોને પ્રેરિત કર્યા. આપણે અત્યારે યુવાન છીએ, પણ જે પહેલાંના ગયા એ બી બધા યુવાનો હતા. એટલે દર પેઢીને એવું લાગે છે કે આ સાંઈ મારો છે. તો આ સાંઈની અદ્ભુત વાતો મેં તમને આજે કરી અને ઘણો આનંદ થયો, તમે મને આજે આ બોલવા માટે મોકો આપ્યો.
Thank you very much. હું છું સમર શ્યામ અને મારી સાથે મારા ગુરુ, મારા સ્વામી એવા આચાર્ય ડૉક્ટર શ્યામ સુરેશ છે, જે પ્રેસિડેન્ટ પણ છે સાઈ મંદિર સંસ્થાન સુરત, નવસારી અને શિરડીના અને સાઈ ચેરિટી ઓર્ગેનાઇઝેશનના પણ પ્રમુખ છે. ઓમ સાઈરામ. Thank you very much for watching. આપ સૌને આવા જ વિડીયો અમે લોકો લાવતા રહીશું.
અને બીજા કોઈ પ્રશ્નો હોય, જે ભક્તો જોતા હોય, તમારે જે પૂછવું હોય, તમારે સાંઈને લગતું જે કંઈ જાણવું હોય ને, પૂછી કાઢો.
હા, બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ્સમાં પૂછી શકો છો. અહીંયા વોટ્સએપ નંબર પણ આપવામાં આવશે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે ત્યાં વોટ્સએપ નંબર પર બી મેસેજ કરી શકો છો તમારા કોઈ પણ ક્વેશ્ચન્સ હોય એને પૂછવા માટે. નેક્સ્ટ વિડીયોમાં અમે લોકો જરૂર ટ્રાય કરશું એને લેવાની. ઓમ સાઈરામ.
ઓમ સાઈ.